નાકા નજીક કારમાંથી પોલીસે એકસો વીસ બોટલ દારૂ સાથે એક શખ્સને ઝડપી લીધો છે અને દારૂનો આ જથ્થો વેચાતો આપનાર અને મંગાવનારનું નામ ખુલતા તેની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. બગવદર પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિજય નાગાભાઈ ભૂતિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ, ગઈકાલે તેઓ તથા બગવદર પોલીસ મથકના પીએસઆઈ એ એસ બારા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાત્રે દસેક વાગ્યે નાકાથી ખાંભોદર જતા રસ્તે શંકાસ્પદ હાલતમાં કાર પસાર થતી કારને અટકાવી તેની તલાશી લેતા કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની રૂપિયા અઠાવન હજાર એકસો ચારની કિંમતની એકસો વીસ બોટલ મળી આવી હતી. આથી કાર ચાલક બાવળવાવના સિંહજર ગામ નેસમાં રહેતા બાવન કના કટારાની ધરપકડ કરી કાર અને દારૂ મળી રૂપિયા બે લાખ અઠાવન હજાર એકસો ચારનો મુદ્દામાલ કબજે કરી તેની આકરી પૂછપરછ કરતા આ દારૂ તેણે રાણપરના ધામણી નેસમાં રહેતા અર્જુન કારાભાઈ પાસેથી વેચાતો લીધો હોવાનું અને આ દારૂનો જથ્થો બગવદર ગામે રહેતા રાજુ કનુભાઈ ફાફડિયા નામના શખ્સને મંગાવ્યો હોવાની કબૂલાત આપતા પોલીસે તે બંને સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે દારૂ સાથે ઝડપાયેલ બાવન કાના તથા દારૂ જેણે મગાવ્યો હતો તે રાજુ ફાફડિયા સામે અગાઉ પણ પ્રોહિબિશનના અનેક ગુના નોંધાયા છે અને રાજુની દુકાનમાંથી અગાઉ પણ અનેક વખત વિદેશી દારૂ ઝડપાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.